Gujarati YouTube family, એક મજેદાર નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો બહુ જ મજેદાર થવાનો છે. જેવું થંબનેલમાં જોયું એવું જ આપણે બતાવવાના છે કે એટલે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ તમે આ એપ્લિકેશનની મદદથી બહુ સરળતાથી અને બહુ જ ઝડપી પૂરો કરી શકશો. જો આ વિડીયો જોઈ લીધો તો તમે પણ તમારો વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બહુ ઝડપથી પૂરો કરી શકશો અને તમારી ચેનલ પર રોકેટની જેમ ગ્રો કરવા માંડશે ઝડપથી અને ઝડપથી. તો જો મિત્રો વાત કરું તો મારી વિશાલસિંહ મકવાણા બ્લોગ ચેનલ, જે કે મેં નવી ચેનલ બનાવી છે, એના ઉપર હું હાલ થોડા સમયથી એક્ટિવ નથી, પણ જ્યારે એક્ટિવ હતો ત્યારે હું બતાવું તો જોઈ લો, મારે આ એપ્લિકેશનનો યુઝ કરીને મારી ચેનલ ઉપર ઘણા વિડીયો રેન્ક થયા છે. તો હું અહીંયા તમને સાઈડમાં સ્ક્રીનશોટ બતાવું છું, જોઈ શકો છો વિશાલસિંહ મકવાણાનો આ ચેહરમાંનો વિડીયો જોઈ શકો છો તમે. પછી આ વિક્રમ ઠાકોરનો વિડીયો જોઈ શકો છો જે મારે ચેનલ ઉપર મેં અપલોડ કર્યો હતો. પછી બીજો તમે જોઈ શકો છો વલ્લભ ભટ્ટની વાવ વિશેનો વિડીયો હતો, હોળીનો એક વિડીયો શૂટ અપલોડ કર્યો હતો. એવા ઘણા વિડીયો છે કે જે મેં અપલોડ કર્યા હતા જેના ઉપર સારી એવી વ્યૂઝ આવે છે. મારા સબસ્ક્રાઈબર હાલ 300 પ્લસ છે અને મારી વ્યૂઝ જોઈ લો 5000, 6000, 7000, 1000, 800, 900, 700 એવી વ્યૂઝ છે. અને આ વ્યૂ મેં જે છે આ એપ્લિકેશનનો યુઝ કરીને જ મિત્રો લાવે છું, તો તમને પણ બતાવીશ અને તમે કઈ રીતે યુઝ કરશો એ પૂરું ડિટેલમાં બતાવવાનો છું, જેનાથી તમે પણ આ એપ્લિકેશનનો યુઝ કરીને તમારા સબસ્ક્રાઈબર અને વોચ ટાઈમ ઝડપથી વધારી શકો છો અને તમારી ચેનલને ઝડપથી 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 યાર ગ્રો કરી શકો છો. અને જે આપણી આ Vishal Thakor digital coach channel છે જે નવી બનાવી છે એ પણ ગ્રો કરવાનું એક કારણ એ છે કે મેં આ એપ્લિકેશનમાં પણ આ વિડીયો ચેનલમાં પણ એ એપ્લિકેશનનો હું યુઝ કરું છું. તો મિત્રો હવે વાર ના કરીએ, આપણે વિડીયો ઉપર જઈએ અને તમને એપ્લિકેશન વિશે સમજાવીએ અને બતાવીએ. એ પહેલા જો તમે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો યાર કરી દો. તમારા માટે આટલી મહેનત કરીએ છીએ તો યાર સબસ્ક્રાઇબ તો કરી શકો છો. તો ચલો હવે જઈએ એપ્લિકેશન ઉપર અને એ એપ્લિકેશનનું બતાવીએ. પહેલા એવી બે એપ્લિકેશન છે, બેમાંથી તમે કોઈ યુઝ કરી શકો છો. હું પર્ટિક્યુલરલી જે એપ્લિકેશન યુઝ કરું છું એને તમને યુઝ કરતા શીખવાડીશ. તો સૌથી પહેલા પ્લે સ્ટોર ઉપર જશો તો સૌથી પહેલા હું તમને સર્ચ કરીને બતાવી દઉં ટ્યુબ બડી. ટ્યુબ બડી તો અહીંયા તમને સાઈડમાં દેખાય છે. ટ્યુબ બડી સર્ચ કરી તો આ છે ટ્યુબ બડીની એપ્લિકેશન છે, નીચે એના સ્ક્રીનશોટ આપેલા છે એ દેખાય છે, જોઈ લો. આ જોઈ લીધા, આવી રીતે એ એપ્લિકેશન છે. તો આ એપ્લિકેશન પણ એક સારી એવી એપ્લિકેશન છે જેનાથી તમે તમારી YouTube ચેનલ ઉપર 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક ઝડપથી પૂરા કરી શકો છો. પણ આપણે આ એપ્લિકેશન યુઝ નથી કરતા. આપણે જે એપ્લિકેશન યુઝ કરીએ છીએ એનું નામ છે વિડ આઈક્યુ. વિડ આઈક્યુ જેવું સર્ચ કરું તો જોઈ લો વિડ આઈક્યુ એપ્લિકેશન આવી ગઈ છે. આ વાદળી કલરનું બટન દેખાય એના ઉપર આવી જાય છે એપ્લિકેશન. તમે જોઈ લીધી, લોગો જોઈ લીધું, નામ જોઈ લીધું. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી દેવાની છે. આ એપ્લિકેશન ઉપર જ આપણે સમજાવવાના છીએ. તો આ એપ્લિકેશન જોઈ લો, એના નેચરલ સ્ક્રીનશોટ પણ તમને બતાવું છું, જોઈ લો. તો બધું જવા દે સ્ક્રીનશોટ, આપણે ડાયરેક્ટ એપ્લિકેશન ઓપન કરીએ. ઇન્સ્ટોલ કરી લીધી, કર્યા પછી આપણે એપ્લિકેશન ઓપન કરીશું. જેવી એપ્લિકેશન ઓપન કરીશું તો આપણા સામે આઈડિયા ઇન્ટરફેસ આવશે, sign up with Google, sign up with email.
એટલે કે તમે ડાયરેક્ટ તમારા ગૂગલ એકાઉન્ટથી તમે આમાં સાઇન અપ કરી શકો છો. તો તમારે શું કરવાનું છે? તમારે એના ઉપર ક્લિક કરવાનું છે અને તમારી જે યુટ્યુબ ચેનલની જે જીમેલ આઈડી છે, તમારી યુટ્યુબ ચેનલની જે જીમેલ આઈડી છે તેનાથી આને લોગિન કરી દેવાનું છે. હું જે રીતે બતાવવા કરું છું એ રીતે તમારે લોગિન કરી દેવાનું છે. લોગિન કર્યા બાદ તમે આવા ઇન્ટરફેસ ઉપર આવી જશો, એટલે કે હોમ પેજ ઉપર આવી જશો. જેવા હોમ ઉપર આવશો તો હું તો પહેલેથી યુઝ કરું છું, તો તમારા સામે કંઈક બટન આવશે, એરો આવશે, એના ઉપર યસ યસ કરી દેવાનું છે. કરી દીધા પછી તમે હોમ ઉપર જશો તો તમને એક આ ક્વિઝ દેખાશે. તો જો હું ક્વિઝ ઉપર ક્લિક કરી તો યુટ્યુબ રિલેટેડ, તમારી ચેનલ રિલેટેડ આમાં ક્વેશ્ચન પૂછે. હાલ હું ક્વેશ્ચન વાંચતો નથી, કેમ કે થોડું આપણે સમજાવવામાં લેટ થશે, એટલા માટે હું આના માટે ગમે તે ચાર ઓપ્શનમાંથી ગમે તે સિલેક્ટ કરું છું. જેમ તમે આના સાચા ઓપ્શન આપશો, તમારી જેમ ચેનલ છે એના રિલેટેડ જ ક્વેશ્ચન હશે, એના તમે સાચા આન્સર આપી શકો છો, જેનાથી તમારું નોલેજ ઇમ્પ્રુવ થશે અને તમે યુટ્યુબ ચેનલ ઉપર જલ્દીથી ગ્રો થઈ શકશો. તો આવી ક્વિઝ કરી શકો છો. ઉપર તમને સબસ્ક્રાઈબરનું બટન દેખાઈ રહ્યું છે કે આટલા મારા 500 સબસ્ક્રાઈબર આટલામાં પૂરા થશે કે આટલી વ્યૂ મારા આટલા સમયમાં પૂરી થશે. તો આ દેખાઈ રહ્યું છે એ તમને એક ટાર્ગેટ આલેલો હોય છે. એના ઉપર જેવું તમે ક્લિક કરશો તો તમને આખો રોડ મેપ આપેલો હોય છે. તમે જોઈ લો, અહીંયા સાઈડમાં સ્ક્રીનશોટ દેખાઈ રહ્યો છે. આપણે સ્ક્રીન રેકોર્ડિંગમાં નથી બતાવ્યું, પણ સ્ક્રીનશોટમાં દેખાઈ રહ્યું છે. ટાર્ગેટ તમને આપે છે કે આ ટાર્ગેટ તમે આટલા સમયમાં અચીવ કરી શકો છો. જો તમે હાલ મહેનત કરો છો, એવી રીતે જો મહેનત કરતા રહેશો તો તમારા 500 સબસ્ક્રાઈબર આટલા સમયમાં થઈ જશે, તમારા આટલા સબસ્ક્રાઈબર આટલા સમયમાં થઈ જશે. એનો એક તમને રોડ મેપ આપે છે, જેનાથી તમને મહેનત કરવામાં વધુ રસ પડે. તો આપણે જોઈ લીધું. હવે આર્યો ઓપ્શન. હવે સાઈડમાં આપણે ઓપ્શન જોઈએ તો ડેલી આઈડિયાઝ. ડેલી આઈડિયાઝ વાળા બટન ઉપર ક્લિક કરીશું તો તમે અહીંયા જોઈ લો, અહીંયા તમને રોજના ત્રણ નવા મફતમાં આઈડિયાઝ આપે છે, એટલે કે રોજના ત્રણ નવા મફતમાં આઈડિયા લે છે, જેનાથી તમને વીડિયો બનાવવામાં આઈડિયા હોદવો નહીં પડે કે ભાઈ વીડિયો બનાવવામાં ટોપિક હોદવો નહીં પડે કે હું શું ટોપિક ઉપર વીડિયો બનાવું. દરરોજના ત્રણ આઈડિયા આ ખુદ વિડ આઈક્યુ એપ્લિકેશન તમને સજેસ્ટ કરે છે ને એ પણ કેવા આઈડિયા છે કે જે ટ્રેન્ડિંગમાં છે, જે આઈડિયા જે સજેસ્ટ કરે છે એ લોકો સર્ચ કરે છે અને એ વીડિયો જોવે છે, એવા વિડીયોના આઈડિયા તમને બતાવશે. જે હાલ ટ્રેન્ડિંગમાં છે એવા આઈડિયા બતાવશે. એ ત્રણ આઈડિયામાં જો તમને ગમે તો યસ ઉપર ક્લિક કરવાનું, ના ગમે તો ચોકડી ઉપર ક્લિક કરશો તો આઈડિયા જતો રહેશે, યસ કરશો તો સેવ થઈ જશે. બીજો આઈડિયા જોઈ શકો છો, યસ કરશો તો સેવ, નહીં ગમે તો ચોકડી તો જતો રહેશે. એમ ત્રણ આઈડિયા દરરોજના મળે છે. એમાંથી એ ટોપિકનો યુઝ કરીને તમે એ ટોપિક ઉપર વીડિયો બનાવશો તો તમારી ચેનલ જલ્દી ગ્રો થઈ જશે, કારણ કે એ આઈડિયા જે સજેસ્ટ કરે છે જે ટ્રેન્ડિંગ હોય. તો હવે વાત કરીએ એનાથી સાઈડમાં આપણે આવીએ તો મિત્રો, જ્યાં ડેલી જ આઈડિયા ઉપર આપણે ક્લિક કરી દીધું, ડેલી આઈડિયા પતી ગયા. હવે આપણે ઓપ્ટિમાઇઝેશન ઉપર આવીશું. તો જેવા આપણે ઓપ્ટિમાઇઝેશન ઉપર આવીશું તો મિત્રો, અહીંયા જોઈ શકો છો મારી ચેનલના બધા જ વીડિયો અહીંયા દેખાઈ રહ્યા છે. એમ તમે ઓપ્ટિમાઇઝેશન ઉપર આવશો તો તમારી ચેનલના બધા જ વીડિયો અહીંયા દેખાશે. તો પછી તમારે શું કરવાનું છે? આમાંથી કોઈ વીડિયો હું ચાલો સિલેક્ટ કરીને બતાવી દઉં. આ વાંદરાવાળો વીડિયો મેં એક મિલે તો એ વાંદરાવાળા વીડિયો ઉપર ક્લિક કરું છું તો જો અહીંયા થંબનેલ આવી ગયું છે, અહીંયા ટાઇટલ આવી ગયું છે, અહીંયા ડિસ્ક્રિપ્શન આવી ગયું, નીચે ટેગ પણ દેખાય છે, બધું જ દેખાશે.
આમ આ એપ્લિકેશનમાં તમારે યુટ્યુબ સ્ટુડિયો ઓપન કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, હવે શું કરવાનું છે? અહીંયા નીચે દેખાય છે ટાઇટલ જનરેટર. અહીંયા તમને મહિનાના 3 ટાઇટલ ફ્રીમાં તમે જનરેટ કરી શકો છો. એ ટાઇટલ એવા હશે કે જે યુટ્યુબના અલ્ગોરિધમને સજેસ્ટ કરે છે, જેનાથી તમારો વિડીયો રેન્ક થવાના ચાન્સ વધી જશે. યુટ્યુબનું અલ્ગોરિધમ જે ટાઇટલ સારા એવા રેન્ક કરે છે એના રિલેટેડ તમારા વિડીયોના ટાઇટલને એમાં કન્વર્ટ કરી દે છે અને ઓટોમેટિક એ તમને તમારા વિડીયો રિલેટેડ ટાઇટલ સજેસ્ટ કરીને આપશે, એટલે કે તમારા વિડીયો રિલેટેડ ટાઇટલ ઓટોમેટિક બનાવી આપશે. તો હું જેવું કે 3 ક્રેડિટ મારા મહિનામાં 3 વખત આવે તો એક ફેર ચલો તમને ટ્રાય કરીને બતાવી દઉં. તો મિત્રો, જેવું મેં આ કર્યું, ચલો બતાવી દીધા. મને આ ટાઇટલ દેખાય છે, આ સ્ક્રોલ કરી જોઈ લો, આ ટાઇટલ દેખાય છે. આ ટાઇટલને જો તમે યુઝ કરવા માંગતા હોય તો યુઝ ટાઇટલ નીચે દેખાય છે લખેલું, એના ઉપર ક્લિક કરશો તો ઓટોમેટિક તમારું ટાઇટલ ચેન્જ થઈ જશે અને એ ટાઇટલ તમારા ટાઇટલમાં આવી જશે. તો હવે નીચે આવીએ મિત્રો, જેવા નીચે આવશું તો અહીંયા થંબનેલ દેખાઈ રહ્યું છે, થંબનેલના નીચે આવશે તો ડિસ્ક્રિપ્શન દેખાઈ રહ્યું છે. ડિસ્ક્રિપ્શન તમે અહીંથી એડિટ કરવું હોય તો કરી શકો છો, યુટ્યુબ સ્ટુડિયોમાં જવાની જરૂર નથી. તો હાલ આપણે ડિસ્ક્રિપ્શન ઉપર ફોકસ નહીં કરીએ. હવે નીચે આવીએ, નીચે જેવા આવશું તો આ ટેગનો ઓપ્શન છે એ મેન ઓપ્શન છે મિત્રો, ટેગનો ઓપ્શન છે એ મેન ઓપ્શન છે, કારણ કે આ ઓપ્શન ઉપર જેવું તમે ક્લિક કરશો તો તમને અહીંયા 50, 52, 40, 48 એ બધું સાઈડમાં જે ટેગ છે એના સાઈડમાં લખેલું છે. એનો મતલબ કે જેટલા એ અંક મોટો હશે, જેમ કે 50, 55, 60 હશે, એવો અંક મોટો હશે તો એનો મતલબ એ કે આ લોકો બધા 100માંથી 50 લોકો આ વિડીયો સર્ચ કરે છે, 100માંથી 62 લોકો આ વિડીયો સર્ચ કરે છે, 30 હોય તો 100માંથી 30 લોકો આ વિડીયો સર્ચ કરે છે. એટલે કે જેટલા અંક મોટા હશે એ તમારો કીવર્ડ રેન્ક જલ્દીથી કરશે. જેમ કે મેં મારા કીવર્ડ દેખાઈ રહ્યા છે, જે મેં કીવર્ડ નાખ્યા છે એ 50 હશે, તો કે 100માંથી 50 જણા લોકો આ કીવર્ડ સર્ચ કરે છે. તો હું એ કીવર્ડ મારા વિડીયોના ટેગ સેક્શનમાં નાખીશ તો મારો વિડીયો બધા લોકો જોડે જશે, કેમ કે કોઈ સર્ચ કરશે તો મારો વિડીયો એમના સામે આવશે, એમના સામે આવશે તો મારો વિડીયો લોકો જોશે, તો મારો વિડીયો વાયરલ થવાનો જ છે. તો મિત્રો, વિડીયો વાયરલ થવા માટે આ ટેગના સામે તમને સર્ચ વોલ્યુમ બતાવે છે કે આટલા લોકો આ સર્ચ કરે છે, 100માંથી 50 લોકો આ કીવર્ડ સર્ચ કરે છે, આના રિલેટેડ જે ટોપિક છે એમાં 100માંથી 50 જણા લોકો આ સર્ચ કરે છે. તો તમે તમારા ટેગ વાળા ઓપ્શનમાં આ નાખો, જેનાથી તમારો વિડીયો રેન્ક થશે, એ તમને બતાવશે અને સજેસ્ટ કરશે. તો જેવા નીચે આવીએ તો અહીંયા તમને કીવર્ડ દેખાઈ રહ્યા છે. જુઓ તો આ village life, village life એ દેખાઈ રહ્યા છે. એ કીવર્ડ મેં પ્લસ વાળા ઉપર ક્લિક કરીશ તો ક્લિક જેવું કર્યું એવા એ કીવર્ડ ઓટોમેટિક એમાં આવી ગયા. તો તમે જોઈ શકો છો એ કીવર્ડ એમાં આવી ગયા છે. તો આવી ગયા પછી તમારે શું કરવાનું છે મિત્રો, જેવું હું અહીંયા રિફ્રેશ, આ ગોળ ચકેડું એના ઉપર રિફ્રેશ ઉપર ક્લિક કરીશ તો આ રિફ્રેશ થઈ જશે. રિફ્રેશ ઉપર ક્લિક કરીશ તો આ રિફ્રેશ થઈ જશે, તો બીજા કીવર્ડ આવી જશે. તો બીજા કીવર્ડ મારે એડ કરવા હોય તો પ્લસ વાળા ક્લિક ક્લિક કરીને એડ કરી શકો છો. એવી રીતે અહીંયા તમે કીવર્ડ સર્ચ કીવર્ડ ઉપર ક્લિક કર્યું, એના ઉપર ક્લિક કરશો તો જેમ કે હું તમને સજેસ્ટ કરીને બતાવું છું કે તમે જોઈ શકો છો કે અહીંયા કીવર્ડ ગુજરાતી બ્લોગર હું સર્ચ કરી દઉં છું. જેવા સર્ચ કરું છું ગુજરાતી બ્લોગર કેટલા લોકો સર્ચ કરે છે એ સાઈડમાં લખેલું તમને દેખાય છે. અને એના રિલેટેડ ગુજરાતી બ્લોગર રિલેટેડ બીજા કયા કીવર્ડ છે કે જે તમે તમારા ટેક્સ્ટ સેક્શનમાં નાખી શકો છો એ પણ નીચે સજેસ્ટ કરી દેશે. એના ઉપર તમારે એ યુઝ કરવા હોય તો આ બોક્સ રહ્યું એના ઉપર ક્લિક કરશો, યસનું નિશાન આવી જાય, તમે એડ કરી શકો છો ડાયરેક્ટ એડ કીવર્ડ, તો તમારા ઓટોમેટિક એડ થઈ જશે. આ કીવર્ડ એડ કરે, આપણે ટાઇટલ ચેન્જ કરી લીધું, ડિસ્ક્રિપ્શન ચેન્જ કરી લીધી. હવે નીચે અહીંયા તમને ઉપર એસઈઓ સ્કોર દેખાય છે. જો તો મારો કે 100માંથી 50 એસઈઓ સ્કોર છે, એટલે કે મારો સ્કોર 100માંથી 50, એ સ્કોર જેટલો વધારે હશે એટલા તમારી વિડીયો ઉપર વ્યૂ આવવાના ચાન્સ વધી જશે. એને એસઈઓ કહેવાય છે. જેનાથી શું, જેટલા કીવર્ડ તમારા સારા હશે, જેટલા તમારા એ સ્કોર સારો હશે, એટલો તમારો વિડીયો વધુમાં વધુ લોકો જોડે પહોંચશે એ કહેવા માંગે છે. એટલે મારો 100માંથી 50 છે એટલે કે મારો વિડીયો એવરેજ છે, એટલે કે સારો છે, તો મારો વિડીયો રેન્ક થવાના ચાન્સ વધારે છે. તો મિત્રો આ તમને કીવર્ડ પણ બતાવે છે, કીવર્ડની ટાઇટલ પણ જનરેટ કરીને આપે છે, કીવર્ડ પણ તમને કેટલા લોકો સર્ચ કરે છે એ પણ બતાવીને આપે છે, તમને ડિસ્ક્રિપ્શન પણ એડિટ કરતા આવડે છે અને તમારા વિડીયો રેન્ક થશે કે નહીં એ પણ આ એસઈઓ સ્કોર ઉપર બતાવી દે છે. 100માંથી 50 એટલે કે તમારો વિડીયો ચાલશે ચાલશે એમ પણ કહેવામાં આવે છે. અને એટલે તમને જે એના ઉપર ક્લિક કરીશું તો આ બધા બતાવે છે 5માંથી 5, 5માંથી 0, 5માંથી, એને તમે ઇમ્પ્રૂવ કરીને તમે સારું નાખશો તો તમારો સ્કોર એટલો વધતો જશે. તો હવે આ થઈ ગયા પછી તમે નીચે પ્રોસેસ ટુ ચેનલ એટલે કે એ સેવ થઈ જશે. સેવ ઉપર ક્લિક કરીશ તો જોઈ લો ઓથરિંગ ટુ your channel. તો આનાથી આપણે શું કરવું પડશે, પહેલી વખત તમે યુઝ કરશો એટલે તમારે તમારી ચેનલ સાથે આને કનેક્ટ કરવાનું. જેવું ક્લિક કરશો તો તમારી YouTube ચેનલ સાથે આ કનેક્ટ થઈ જશે અને તમારી ચેનલનું જીમેલ આઈડી ઓપન આવી જશે. તમારે અલાઉ પરમિશન આપી દેવાની છે. જેવી અલાઉ આપી દીધું તમે આવી જશો, પછી સેવ કરી દો. તો એના ઉપર ક્લિક કરશો તો સેવ થઈ જશે. સેવ થયા બાદ હવે તમને બીજો એક મજેદાર ઓપ્શન બતાવું કે જે ઘણા બધા લોકોનું તમે જોયું પણ હશે અને જોઈ લો. તો જેવું આ હું એવોર્ડ વાળા ઉપરના ઓપ્શન ઉપર જેવું ક્લિક કરું છું તો જોઈ લો ઘણા બધા એવોર્ડ છે. મારો 30,000 વ્યૂનો એવોર્ડ આ દેખાઈ રહ્યો છે. તો જેવું ક્લિક કરી જોઈ લો બનો બનાવ્યો એવોર્ડ મારો આવી ગયો છે. 25,000 વ્યૂનો છે, પણ નીચે 20,000 વ્યૂઝનો છે, 15,000 વ્યૂનો છે, 350 સબસ્ક્રાઈબરનો છે, 300 સબસ્ક્રાઈબરનો, 250, એવા એવોર્ડ તમને મળે છે. જેમ જેમ તમે 50નો માઇલસ્ટોન કમ્પ્લીટ કરશો, 500થી 1000 વ્યૂનો માઇલસ્ટોન કમ્પ્લીટ કરશો, 50ના 100 સબસ્ક્રાઈબરનો માઇલસ્ટોન, એમ તમને એવોર્ડ આપવામાં આવશે આ ચેનલ તરફથી, જેનાથી તમને મોટિવેશન મળે અને ઉત્સાહ મળે કે તમે આટલા સબસ્ક્રાઈબર આટલા ગેઇન કરી લીધા છે તો તમને એવોર્ડ આપશે, તમને કામ કરવાનું મોટિવેશન મળશે અને તમે સારું પણ લાગશે કે ભાઈ મને એવોર્ડ મળે, મેં આટલા વ્યૂ કમ્પ્લીટ કર્યા. એ તમને યાદ નહીં હોય તો એ યાદ અપાવશે કે તમારી ચેનલ ઉપર આટલા વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે, તમારી ચેનલ ઉપર આટલા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, જેનાથી તમને જાણકારી પણ મળશે અને તમને મોટિવેશન પણ મળશે કામ કરવાની. આ એવોર્ડ તમે શેર પણ કરી શકો છો અને વોટ્સઅપમાં મેળવી શકો છો, જેથી તમને પણ મોટિવેશન મળે અને લોકોને લાગે ભાઈ કે ના ભાઈ માણસ યુટ્યુબ ઉપર કામ કરે છે અને એને રિઝલ્ટ પણ મળે છે. હું પણ પોતે જ આ યુઝ કરીને એવોર્ડ મારી યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપમાં સ્ટેટસ મૂકું છું, જેથી મને ખુદને મોટિવેશન મળે છે અને હું લોકોને પણ લાગે છે કે ના વિશાલભાઈ, તમે યુટ્યુબમાં કામ કરો છો. ઘણા બધા મને પૂછે કે યુટ્યુબમાં તમે કામ કરો છો, તમારી ચેનલ તો સારી ગ્રો થઈ રહી છે, આનાથી આ એવોર્ડ મૂકું છું તો મને એ પણ બેનિફિટ મળે છે. તો મિત્રો, તમે બતાવ્યું તો તમે જોઈ શકો છો, આમાં તમને યુટ્યુબના ડેલી આઈડિયાઝ મળી જાય છે. તમને ચેનલના કીવર્ડ એટલે કે ટેગ તમે સુધારી શકો છો, ટાઇટલ સુધારી શકો છો, ડિસ્ક્રિપ્શન સુધારી શકો છો, તમને એવોર્ડ મળે છે, તમને દરરોજની ક્વિઝ મળે છે. પછી તમને કીવર્ડ રિસર્ચનો આ ઓપ્શન આપણે હાલ બતાવ્યો નથી, પણ જોઈ લઈશ. કીવર્ડ રિસર્ચ ઉપર ક્લિક કરશો તો તમારે કોઈ પણ તમારે વિડીયો બનાવ્યો છે એ વિડીયોનું ટાઇટલ એમાં સર્ચ કરી દો તો તમને બતાવી દેશે આ કેટલા લોકો સર્ચ કરે છે. જો વધારે લોકો સર્ચ કરતા હોય તો તમે એના ઉપર વિડીયો બનાવી શકશો, તમારો વિડીયો જરૂરથી સર્ચમાં આવશે અને જરૂરથી તમારા વિડીયો પર વ્યૂ આવશે. તો મિત્રો, તમે જોયું ને આ એપ્લિકેશન કેટલી યુઝફુલ છે કે બહુ જ યુઝફુલ છે, જેનાથી તમારી ચેનલ ઉપર વ્યૂ વધશે, સબસ્ક્રાઈબર વધશે અને વોચ ટાઈમ પણ વધશે. અને આ બધું વધ્યું તો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે અને મોનેટાઈઝ થશે તો તમે પણ યુટ્યુબમાંથી સારી એવી ઇન્કમ જનરેટ કરી શકો છો. તો હું ખુદ આ એપ્લિકેશનને યુઝ કરું છું, એમ તમે પણ આ એપ્લિકેશનને યુઝ કરો, તમારી ચેનલ પણ ગ્રો કરવામાં આ એપ્લિકેશન ખૂબ જ હેલ્પ કરશે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરો. મળીએ એક નવા વિડીયો સાથે નવા અંદાજ.